વી આર પ્રાઉડ ઓફ યુ સમારોહમાં સાંસદને ડિસ્ટિંગ્વિશ એલ્યુમિનાઈ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. દર વર્ષે એક પ્રતિષ્ઠિત વ્યક્તિત્વને મુખ્ય મહેમાન તરીકે આમંત્રવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને તેમના જ્ઞાન અને વ્યવસાય દ્વારા સમાજ તથા રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા પ્રેરણા આપે છે. ગોલ્ડ મેડાલિસ્ટને તેમના અભ્યાસ દરમિયાનની સફર અંગે રિફ્લેક્શન રજૂ કરવાની તક આપવામાં આવે છે, જેને રેકોર્ડ કરીને યુનિવર્સિટીની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવે છે. વર્ષ 2018થી યુનિવર્સિટીએ ડિસ્ટિંગ્વિશ એલ્યુમિનાઈ એવોર્ડ આપી એ પરંપરા શરૂ કરી હતી, જે અંતર્ગત જે પૂર્વ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે યુનિવર્સિટીને ગૌરવ અપાવ્યું હોય તેમને સન્માનિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં કુલાધિપતિ, તમામ ડીન્સ, ડિરેક્ટર્સ, વિભાગ અધ્યક્ષ, સિન્ડિકેટ અને સેનેટ સભ્યો તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.